તો hello guys, back to my vlog. Guys, આજે અમે જવાના છે ફાર્મમાં. અત્યારથી સવારના કાલે આવવાના છે. તો અત્યારે હવે આપણે છે આ છે જો અહીંયા આમાં કપડાં ભેગા છે બેગમાં, એ ઘણું ઘડીક રહીને દેખાડા. જો આ બધો સામાન લઈ જવાનો છે. પપ્પા સોડા તૈયાર થઈ ગયા. તો ગાઈસ, ફાઇનલી અમે ફાર્મમાં પડી આવી ગયા છે અને ડાયરેક્ટ ફાર્મમાં અમે પુલમાં પડી ગયા. ગાઈસ, આ જો મામાનો છોકરો કેટલી
અત્યારે અમે નાવા જઈ રહ્યા છીએ.
જો જો અમારા આ મોટો છે, આ નાનો છે, આ નાનો છે ને આ મોટો છે. મામાના છોકરા, બે મામાના છોકરા.
લઈ ગયો તું કે નાનો છે મોટો છે?
ઊભો રે.
Hi guys.
Phone લઈને ન આવો ને.
અને અહીંયા જોવો કેટલું કેટલું ઊંડું પાણી છે.
આમ રેડી.
સાચી વાત છે. ગાઈસ, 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 તમને ફાર્મનો ટૂર તમને છેલ્લે છેલ્લે કરાવી.
તો ગાઈસ, બપોરના વાગી ગયા છે અઢી અને પાછા ખાઈને પાછા પડી પુલમાં.
અત્યારે પાણી તો પડી તમને.
હો ગાઈસ.
હાય ગાઈસ, મારા તરફથી હેપી હોલી. હોલી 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 પણ નથી. હેપી.
ગાઈસ, જો હું હવે હવે ઠેકડો મારીશ.
વાહ વાહ વાહ.
તો ગાઈસ, આટલું આટલું પાણી છે, પાછો કૂદકો મારીશ.
કેટલી મજા આવે.
આગું લઈ લો અહીંયા
હું ને મારા મારો છોકરો અત્યારે ગુલાટી મારવા જઈએ.
હેલો ગાઈસ, અમે ગાઈસ, હવે બે અમે હારે ગુલાટી કરતા એક પણ નથી.
પણ હે?
આખું અમારે ઉપર પાણી વહી જાય છે, પરંતુ તરતા નથી આવડતું. Three, two, one,
પાણી ભરીએ છીએ. પાણી ભરીએ છીએ.
તો ગાઈસ, બહુ જ મજા આવી રહી છે, તો તમે પણ અહીંયા આવજો.
આ તો મારા દાદાનું ફાર્મ ફાર્મ છે.
પાછી ગુલાટી વાળા.
ફુવા લ્યો ને. ઓછું કરી નાખો ને થોડું. પણ ગળે આવી જાય ને એટલું રાખો બસ. મારા પગ આમ પગથિયા પોગી જાય ને નીચે જમીનમાં એટલું રાખો. ઊભા રહો. લ્યો ને ફુવા. એ એ
મમ્મી, એની રીતે નહીં મમ્મી, એવું ન હોય. ફુવા એની રીતે આપણે હું લેવા ઓલું કરવું?
મજા આવે હો ફુવા, ફુવા મજા આવે છે એમ રાખશો ને એટલે. ઈ
કેટલું અમને એટલું બધું.
ફુવા, અમારો બ્લોગ ચાલુ છે.
Hi guys.
Bye bye, happy vacation.
તો ગાઈસ, પપ્પા આવી રહ્યા છે.
હાલો પપ્પા આવો. જેમ કે આના પપ્પા અને મારા ફુવા.
મારા પપ્પા સુવા ગયા.
સુવા ગયા એમ?
સુવા ગયા.
છે લાઈવ ચાલુ.
તો ગાઈસ,
અલા નીતુ.
નવ વાગે પડી ગયા.
તો ગાઈસ, અમે અમે સવારના બાર વાગ્યાના છે ને, પેલા આગળ વહી જાય થોડાક, નકર પાછા ઇજ્જત કાઢી એવા છે. તો તો ગાઈઝ, હવે આપણે બાર વાગ્યાના, અમે સવારના બાર વાગ્યાના આ પાણીની અંદર, પુલની અંદર હતા.
હવે ચાલુ આવી
ખાલી અઢી વાગે કંઈક પંદર મિનિટ છે ને જમવા બહાર નીકળ્યા, બસ એટલું. અને સીધા પાછા ગળી ગયા.
અત્યારે
અને કેટલા, બે વાગ્યા હતા ને તારે?
હા, બે વાગ્યા હતા.
બે વાગ્યાના અમે અંદર સવી, છ વાગ્યા હતા, છ ત્રીસ ત્રીસ,
છ એકવીસ, છ એકવીસ થઈ છે, ટાઈમ જોઈ લો.
છ એકવીસ,
એ વાવામાં જો તો ત્રણ ત્રણ
એટલે સાડા છ થઈ ગયા.
અમે અમે તે ગયા હતા ને, અમે કાકા ને બધા
કેટલી કલાક તમે કોમેન્ટમાં
લખીને કે
લખીને મોકલજો. અને આ અત્યારે ફાર્મમાં ફાર્મના રસ્તા હાલી છે.
અને આવું જ હતું, પણ એક જ
અત્યારે મમ્મી ને પપ્પા એ બહાર કાઢ્યા અમને. અમારે અમારે જવું હતું, અમારે અમે પાછા જઈ જવાના છીએ, તમને મોકલજો.
મમ્મી ને પપ્પા ખીજાતા હતા. અમે ઈ વિડિયો પાછો કરશું. Bye guys.
હજી આ ભોલા પાછળનો તો બધા
ચાલો, આજે અમે જે ફાર્મમાં આવ્યા છે તે આખો રોડ દેખાડો આખો.
પાછળનો બધો જો ગાઈસ, હવે આ જે ફાર્મમાં આવેલો છે ને એ આખો રોડ દેખાડી આપણે.
અને અહીંયા નકરા ફાર્મ જ છે, નકરા રેલગાડી છે.
બરોબર, રેલગાડી જેવી છે, રેલગાડી આટલી. જો
જો આમ જાવ દે. તો ગાઈસ, આ છે, અમે આ ફાર્મમાં આવ્યા છીએ અને અમારે ફાર્મ નંબર છ્યાસી છે.
બી છ્યાસી.
અમે તો કેટલા છે સો થી.
અને અમારું ફાર્મ નંબર છે ને બી છ્યાસી છે.
અને અહીંયા તો જો
એટલે કેટલામો જો તમને દેખાડો.
એટલે ઈ અને બી બી હશે ને, ઈ તે સો, એ સો ને બી સો.
જો ઓલા ઓલું ઓલું યલો હમણાં તમને ખબર નહીં હોય, ઓલું ઝાડ છે
આ કચરા પેટી બતાવી.
જો આટલા બધા પીઝા મંગાવ,
ઓલા પણ ઓલું એ તમને પછી દે. તો ગાઈઝ, અમે અત્યારે અહીંયા અહીંયા સહી એમ કીધું છે ગાઈઝ, અમે અમને એમ કીધું કે સાંજ પડે ને ત્યાં સુધી છે ને અહીંયા ઘરે અહીંયા ફાર્મમાં નહીં આવતા.
એમ આટલા બધા જણાવો લે. અરે જો મારા હાથ જો ખાલી.
પછી
હું કેવું તમને, હું કેવું,
હાવ ખોટો છે, હાવ ખોટો. એમ કીધું, એમ કીધું, એમ કીધું ખાલી એક કલાક નાવા નહીં જાતા એમ કીધું.
હા હા મમ્મીએ કીધું, મમ્મીએ કીધું.
કલાક
એક કલાક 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 ની અમે અડધો કલાક જ ખમવાના છે.
ઓહો,
અડધો કલાક પછી વહી જવાનું.
એ વાત
અડધો કલાક પછી ફૂલમાં ડાયરેક્ટ કોઈ સાંભળવાની નથી.
કઈ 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 ખબર ન પડે, કોઈને ખબર ન પડે ને ટૂંકી ભરી સુઈ જાવ.
એમને કોઈ કાકા કાકા આવશે, કાકા આવશે ઘરે. અરે તારા કાકા ક્યાંથી આવવાના? આપણે જ્યાંથી આવ્યા નથી.
ગેટ હોય ત્યાંથી.
ક્યાંથી આવ્યા આપણે? ગેટ આપણે ક્યાંથી આવ્યા હે દીદી?
તો ભાઈ અમે અમે આજે સાડા નવે થી
ઓલા વણે તો ઓલા વણે હાલ આપણે ત્યાં જઈએ.
આથી આવ્યા ને. હા, પેલા આપણે કયા આ ફાર્મમાં, ઓલા ફાર્મમાં કરી ગયા હતા?
તો ગાઈસ તો ગાઈસ અમે સાડા નવે અહીંથી નીકળી જાવ.
નહીં
આ લોકો રહેશે અહીંયા.
હમ
અમારે તો સાડા નવે છે.
આમથી આવ્યા હતા આપણે.
હાલો ઈ સાઈડ જઈએ આપણે.
આવ્યા નથી પણ આપણે ગેડા હતા ક્યાં?
હાલો આપણે ઈ સાઈડ જઈએ.
આમ આમ
તો જઈએ અમે અમે જે ગલીમાં પેલા ગળી ગયા હતા ને ભૂલથી, ઈ ગલીમાં પાછા જઈ થવા દે ગયા ભાઈ.
બૂમ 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 બૂમ
હાય ગાઈસ,
બૂમ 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 બુમ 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 બુમ.
હા તો દેખાય, હા તો આ ફાર્મ તો જો, વાવ, આ કેટલું મસ્ત ફાર્મ છે.
ઓય ઓય, ના નથી બતાવું.
લેવા દે નહીં ભાઈ, એવું ન દેખાડે.
સમજો લવર
એ બધું અલગ છે. અલગ હું તને લેવા મેળા.
એવું ક્યાં લખ્યું છે પણ?
દોર્યું લખેલું
કોડ લખેલું છે.
જો ગાઈસ, ટ્રેક્ટર છે ફાર્મમાં તે આપણા.
આ આને કઈ ખબર નથી.
રિક્ષા આવે છે ગાઈસ.
મને એમ બી બોલ
મારે ચપ્પલ હરે છે, નકર તને ક્યાંય નાખી દઉં.
મારે આમ જો, મારા મારા જાણે કેમ લડ લહરતા નો યાર.
તાર મમ્મી જેમ પુચુક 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 એમ.
અમે આ સીસીમાં ગડી ગયા હતા,
વાય મારી ચંપલ
આમાં ગળી ગયા.
આમાં ગયેલા હતા.
આગળ
આમથી નહીં આવે,
આમાં ગળાતા આમાં
આઠ હતો, ઈ
આગળ ગયા હતા.
ગળાતા આમાં આમાં બરોબર છે આમાં.
બી આઠ હતો, પણ ઈ બી આઠ હતો.
માઈ ગયો.
તો આ આ બી બોતેર છે.
આ બી બોતેર.
આ બી આઠ આગળ આગળ ની ગલી
આ આગળ.
તો આની આગળની ગલીમાં અમે ગળી ગયા હતા.
આગળ.
પછી ફોન કર્યો કે ફોન કર્યો કે તમે અહીંયા ચાવી આપી જાઓ. ચાવી દેવા વાળો
આમાં એસી છે, આમાં એસી છે, આમાં એસી છે,
ભાઈ યોવા માઈ ગયો.
આમાં એસી નંબર છે હે ને?
લે ભાઈ, એસી વાળું આપણે
એસી વાળું છે. આમાં આ આ એસી વાળું છો.
દિલીપ
જો આ બધા એસી વાળા છે. દિલીપ દાદા એ જ એસી.
નથી નખાવી.
એ જો સાચી વાત
દિલીપ દાદા
તો બ્લોગમાં ખબર પડી છે ને.
એ થોડો આપણા બ્લોગ
જો
ચાવી હોય છે ને તું.
બધા મોડલ કરવા પપ્પા આ હેરીમ ગયેલા હતા આપણે.
તો ગાઈસ, અમે જે હેરીમાં ગળા અમે જે હેરીમાં ગળી ગયા હતા ને, એ હેરી જો આવી ગઈ છે.
કાકા અહીંથી આવશે.
અબે ભાઈ, હા તો ગેટમાં ગેટ ઈ ગલીમાંથી જ આવ્યા હતા.
હે, આ તો ગેટ પાસે પહોંચ્યા. આ ઓલા ઓલી ગલીમાં ગયેલા.
તો ગાઈસ, અહીંયા અહીંયા આ ગેટનું કામ ચાલુ છે
હા, આમ જાય, આમ જાય આપણે.
તો ગાઈસ, અમે છે ને ક્યાં ઓલા ભાઈ, ઓલા અંકલ કેસરી કલરના ઊભા, કેસરી કલરનું ટી શર્ટ પહેર્યું, એ ગલીમાં આમ ગળી ગયા હતા ગાઈસ.
અમને. અને અત્યારે અમે આ જો આ બંસી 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 થીમ જો. હાલો તો ભાઈ, અરે યાર, સવારના હજી નાઈ જ છી, તો હવે અત્યારે નાવા જ જવાનું છે.
ખંજવાળ આવે છે એટલે ખારા પાણી.
તો બા
જો ગાઈસ, વિનોદ છું.
હું ધોળી થઈ ગઈ, કાળી કાળી છે.
કાકા અહીંથી આવશે, ઘડીક ઊભા રહે હાલ ને કાકાની વાતે.
કાકા ક્યારે?
અરે તારા કાકા ઓલા પણ ત્યાં આવ્યા. હે, સાચે સાય નથી, સાય નથી.
તારા કાકા ઓલા પણ છે.
આ જોઈ અત્યારે આવે જ છે.
અરે ભાઈ,
કાંઈ
અરે અત્યારે આવે જોઈ.
જો અહીંથી જો અહીંથી.
ક્યાં ગેટ છે?
હું આવે પણ તારા કાકા આવે છે પણ ના ગલી જ નહીં, ના કાંઈ નહીં.
પણ ત્યાં ક્યાં ગેટ છે?
તો ગાઈસ, આ બે ગાંડા થઈ ગયા.
જો બે જાય ને તે આવે.
આ બધી બધી ફોર વ્હીલ ક્યાંથી? તો આ નકરી ફોર વ્હીલ ને મોડલ મોડલ છો.
હાલતો હાલતો આપણે એલા. અરે આ તારા કાકા ને
આ બધો પછી ગઈ ત્યારે બીજાને ક્યાં લીધા?
માં કાકા હે.
એ મને બોલવા તો દે.
અલા કાકા નથી એલા.
માય હાય ગાઈસ કર્યું તું.
સાચી કાકા નથી, કાકા નથી, કાકા આવે.
હાલ હાલ હાલ, ઘૂમી જા, પેલા ઘૂમી જા. તો ગાઈસ, આને કહું છું કે ચાલ હવે.
આપણે ઘરે જઈને સ્નેપમાં ફોટા પાડશું. જો ને,
હા, મસ્ત ધોળા ધોળા લાગશે. અત્યારે કાળિયા કાળિયા લાગે.
ધોળી તો લાગુ છું, જો ને.
એ ધોળા તો આપણે લાગી જ છે એમાં.
અરે હું તો
આમાં તો ધોળા લાગે.
આ તુંય લાગશે ધોળો, આ લાગે ધોળો, બધા લાગે છે.
ઈ તો કેમેરો એવો હોય તો
કેમેરો આપણો ચોખ્ખો જ હોય.
કાંઈ નહીં, ચોખ્ખો છે.
એમની કેમેરો આમ લાઈટ હોય તો મસ્ત.
દિવસ
શું કેવું મારે મારા તો ગાઈસ, તો અત્યારે મારી મારી આઈડી છે નિશાંત વરિયા, ઇન્સ્ટાગ્રામ આઈડી.
ચાલો
નો, આ
કેટલા હજી તો છે નવી બનાવી.
નહીં, મારા વીસ મારા એકસો ને એક ફોલોવર છે હજી.
તો ગાઈઝ, અમારી જો હવે ઇન્સ્ટાગ્રામ આઈડી નો આવે છે. જો આની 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 ઇન્સ્ટાગ્રામ નિશાંત વરિયા, આની ઇન્સ્ટાગ્રામ તારી
નિશાંત વરિયા. અને મારા ફોલોવર એટલા બધા નથી, ખાલી એકસો ને એક જ છે.
મારી આર ખસે,
બોલ.
આર ખસત્યા.
આની
મારું મોઢું શું કરવાનું છે?
તારી તો કે
કરવા દે, મારી નથી ભાઈ, આપણી યાર ખસત ક્યાં છો.
શું આર ખસે
અને આની આની તો કોઈ આઈડી હોય? કોણે કીધું આની આઈડી હોય?
મારી યુટ્યુબ ચેનલમાં એ ચેનલમાં ચેનલમાં આઈડી છે,
યુટ્યુબ ચેનલમાં છે પણ વિડીયો નથી. એક વિડીયો ડિલીટ કરી નાખ્યો.
છે? એક બે છે.
મેં ડિલીટ, મારા પપ્પાએ ડિલીટ.
બંધ થઈ ગયો.
નવ વાગે જોઈ જાઓ.
તો ગાઈઝ, અમે અમે સવારના બાર વાગ્યાના છે ને, પેલા આગળ વહી જાય થોડા, નકર પાછા ઇજ્જત કાઢી એવા છે. તો તો ગાઈઝ, હવે આપણે બાર વાગ્યાના, અમે સવારના બાર વાગ્યાના પાણીની અંદર પુલની અંદર હતા.
હવે ચાલુ કર. આવી રહ્યા છે
ખાલી અઢી વાગે કંઈક પંદર મિનિટ છે ને જમવા બહાર નીકળ્યા, બસ એટલું. અને સીધા પાછા ગળી ગયા.
અત્યારે.
અને કેટલા, બે વાગ્યા હતા ને ત્યારે?
હા, બે વાગ્યા હતા.
બે વાગ્યાના અમે અંદર છે, છ વાગ્યા હતા, છ ત્રીસ ત્રીસ,
છ એકવીસ, છ એકવીસ થઈ છે, ટાઈમ જોઈ લો.
છ એકવીસ,
એ વાવામાં જો તો ત્રણ ત્રણ ખાટલા.
એટલે સાડા છ થઈ ગયા.
અમે અમે તે ગયા હતા ને, અમે કાકા ને બધા
કેટલી કલાક થયા તમે કોમેન્ટમાં
લખીને કે
લખીને મોકલજો. અને આ અત્યારે ફાર્મમાં ફાર્મના રસ્તા હાલી છે.
અને આવું હતું તો પણ એક જ
અત્યારે મમ્મી ને પપ્પા એ બહાર કાઢ્યા અમને. અમારે અમારે જવું હતું, અમારે અમે પાછા જઈ જવાના છીએ, તમને મોકલજો.
મમ્મી ને પપ્પા ખીજાતા હતા. અમે ઈ વિડીયો પાછો કરશું. Bye guys.
આયો આ ભોલા પાછળનો તો બધો
ચાલો, આજે અમે જે ફાર્મમાં આવ્યા છે તે આખો રોડ દેખાડો આખો.
પાછળનો બધો જો ગાઈસ, હવે આ જે ફાર્મમાં આવેલો છે ને એ આખો રોડ દેખાડી.
અને અહીંયા નકરા ફાર્મ જ છે, નકરા રેલગાડી છે જો.
બરોબર રેલગાડી જેવી છે, રેલગાડી આખી. જો
આમ જાવ દે. તો ગાઈસ, આ છે, અમે આ ફાર્મમાં આવ્યા છીએ અને અમારે ફાર્મ નંબર છ્યાસી છે.
બી છ્યાસી.
તમે તો કેટલાય છે, એક સો થી.
અને અમારું ફાર્મ નંબર છે ને બી છ્યાસી છે.
અને અહીંયા તો જો
એટલે કેટલામાં જો તમને દેખાડો.
એટલે ઈ અને બી બી હશે ને ઈ તે સો.
જો ઓલા ઓલું ઓલું યલો હમણાં તમને ખબર નહીં હોય, ઓલું
એ સો ને બી સો.
આ કચરા પેટી બતાવી.
ઝાડ છે ઓલા પણ ઓલું એ તમને પછી દે.
જો આટલા બધા પીઝા મંગાવ.
તો ગાઈઝ, અમે અત્યારે અહીંયા અહીંયા આવી છે.
હા, આટલા બધા જણાવે લે.
એમ કીધું છે ગાઈઝ, અમે અમને એમ કીધું કે સાંજ પડે ને ત્યાં સુધી છે ને અહીંયા ઘરે અહીંયા ફાર્મમાં નહીં આવતા.
અરે જો મારા હાથ જો ખાલી.
પછી
હું કેવું તમને, હું કેવું,
હાવ ખોટો છે, હાવ ખોટો. એમ કીધું, એમ કીધું, એમ કીધું ખાલી એક કલાક નાવા નહીં જાતા એમ કીધું.
હા હા મમ્મીએ કીધું મમ્મીએ કીધું
કલાક
એક કલાક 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 ની અમે અડધો કલાક જ ખમવાના છે, અડધો
ઓહો,
એ વાત
કલાક પછી વહી જવાનું.
અડધો કલાક પછી ફૂલમાં ડાયરેક્ટ કોઈ સાંભળવા નહીં.
કોઈ કોઈ કોઈને ખબર ન પડે, કોઈને ખબર ન પડે ને ટૂંકી ભરી પી જાય.
ઘરને કોઈ કાકા કાકા આવશે, કાકા આવશે ઘરે. અરે તારા કાકા ક્યાંથી આવવાના? આપણે જ્યાંથી આવ્યા નથી.
ગેટ હોય ત્યાંથી.
ક્યાંથી આવ્યા આપણે? ગેટ આપણે ક્યાંથી આવ્યા હે દીદી?
તો ભાઈ અમે અમે આજે સાડા નવે થી
ઓલા મને તો ઓલા મને હાલ આપણે ત્યાં જઈએ.
પેલા આપણે કયા આ ફાર્મમાં ઓલા ફાર્મમાં કરી ગયા હતા?
તો ગાઈસ તો ગાઈસ અમે સાડા નવે અહીંથી નીકળી જાઓ.
નહીં
આ લોકો રહેશે અહીંયા, અમારે તો સાડા નવે છે.
હમ આમ છે આવ્યા હતા આપણે.
હાલો ઈ સાઈડ જઈએ આપણે.
આવ્યા નથી પણ આપણે ગેડા હતા ક્યાં?
હાલો આપણે ઈ સાઈડ જઈએ.
આમ આમ.
તો જઈએ અમે અમે જે ગલીમાં પેલા ગળી ગયા હતા ને ભૂલથી, ઈ ગલીમાં પાછા જઈ થવા દે. ગયા ભાઈ.
બૂમ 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 બૂમ
હાય ગાઈસ,
બૂમ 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 બૂમ.
હા તો દેખાડ, હા તો દેખાડ, આ ફાર્મ તો જો. વાવ, આ કેટલું મસ્ત ફાર્મ છે.
ઓય ઓય, ના નથી બતાવો.
લેવા દે નહીં ભાઈ, એવું ન દેખાડે.
અંદર લવર
એ બધું અલગ છે, અલગ. હું તને લેવા મેળા.
એવું ક્યાં લખ્યું છે પણ?
દોર્યું લખેલું
કોડ લખેલું છે.
જો ગાઈસ, ટ્રેક્ટર છે ફાર્મમાં તે આપણા
આ આને કઈ ખબર નથી.
રિક્ષા આવે છે ગાઈસ.
મને એમ બી બોલ,
મારે ચપ્પલ હારે છે, નકર તને ક્યાંય નાખી દઉં.
મારે આમ જો, મારા મારા જાણે કેમ લહરતા ન હોય આમ.
તાર મમ્મી જેમ કુચુક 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 એમ.
અમે આ કુટીમાં ગડી ગયા હતા,
ગાઈસ, મારું ચંપલ
આમાં ગળી ગયા.
આમાં ગેડા હતા.
આગળ
આમથી નહીં આગળ
આમાં ગળ્યા હતા, આમાં
આઠ હતો, ઈ
આગળ ગયા હતા.
ગળ્યા હતા, આમાં આમાં બરોબર છે આમાં.
બી આઠ હતો, પણ ઈ બી આઠ હતો.
તો આ બી બોતેર છે.
આ બી બોતેર, આ
આ બી આઠ આગળ આગળ ની ગલી
તો આની
આઠ.
આગળ.
આગળની ગલીમાં અમે ગળી ગયા હતા. પછી ફોન કર્યો કે ફોન કર્યો કે તમે અહીંયા ચાવી આપી જાઓ. ચાવી દેવા વાળો
આમાં એસી છે, આમાં એસી છે, આમાં એસી છે,
ભાઈ યોવા માઈ
આમાં એસી નંબર છે હે ને?
લે ભાઈ, એસી વાળું આપણે
એસી વાળું છે. આમાં આ આ એસી વાળું છો.
દિલીપ
જો આ બધા એસી વાળા છે. દિલીપ દાદા એ જ એસી.
નથી નખાવી.
એ જો સાચી વાત.
દિલીપ દાદા
એ થોડો આપણા બ્લોગ જોવે.
જો
ચાવી આવી હશે ને તું.
બધા મોડલ કરવા પપ્પા લાગે.
આ હેરીમ ગેડા હતા આપણે.
તો ગાઈસ, અમે જે હેરીમાં ગળી અમે જે હેરીમાં ગળી ગયા હતા ને, એ હેરી જો આવી ગઈ છે.
કાકા અહીંથી આવશે.
અબે ગાઈસ, હા, તો ગેટમાં ગેટમાં ઈ ગલીમાંથી જ આવ્યા હતા.
હે, આ તો ગેટ પાસે પહોંચ્યા. આ ઓલા ઓલી ગલીમાં ગેડા.
તો ગાઈસ, અહીંયા અહીંયા ગેટનું કામ ચાલુ છે
હા, આમ જાય, આમ જાય આપણે.
તો ગાઈસ, અમે છે ને ક્યાં ઓલા ભાઈ, ઓલા અંકલ કેસરી કલરના ઊભા, કેસરી કલરનું ટી શર્ટ પહેર્યું, એ ગલીમાં આમ ગળી ગયા હતા ગાઈસ.
અમને. અને અત્યારે અમે આજ બંસી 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 થીમ. હાલો તો ભાઈ, અરે યાર, સવારના હજી નાઈ જ છી, તો હવે અત્યારે નાવા જવાનું છે તો બા
ખંજવાળ આવે છે એટલે ખારા પાણી. જો ગાઈસ, વિનોદ છું.
હું ધોળી થઈ ગઈ, કાળી કાળી છું.
કાકા અહીંથી આવશે, ઘડીક ઊભા રહે હાલ ને કાકાનો હતો.
કાકા ક્યારે?
હે, અરે તારા કાકા ઓલા પણ ત્યાં આવ્યા. હે, સાચે સાય નથી, સાય નથી.
તારા કાકા ઓલા પણ.
આ જોઈ રહી, અત્યારે આવે જ છે.
અરે ભાઈ,
કાંઈ
અરે અત્યારે આવે, જોઈ
ત્યાં ક્યાં ગેટ છે?
જો અહીંથી જો અહીંથી
હું આવે પણ
પણ ત્યાં ક્યાં ગેટ છે?
તારા કાકા આવે છે.
પણ ના ગલી જ નહીં, ના કાંઈ નહીં.
તો ગાઈસ, આ બે ગાંડા થઈ ગયા.
જો બે જાય ને તે આવે.
આ બધી બધી ફોર વ્હીલ ક્યાંથી? તો આ નકરી ફોર વ્હીલ ને મોડ જ મોડ જ છો.
હાલતો આપણે એલા, અરે આ તારા કાકા ને
આ બધો પછી થઈ યાર, બીજાને ક્યાં લીધા?
માં કાકા હે.
હાય, એ મને બોલવા તો દે.
એલા કાકા નથી, એલા
માય હાય ગાઈસ કર્યું તું.
સાચી કાકા નથી, કાકા નથી, કાકા આવે
હાલ હાલ હાલ, ભૂલી જા, પેલા ભૂલી જા.
ના.
તો ગાઈસ, આને કહું છું કે ચાલ હવે.
આપણે ઘરે જઈને સ્નેપમાં ફોટા પાડશું.
હા, મસ્ત ધોળા ધોળા લાગશે. અત્યારે કાળિયા કાળિયા લાગે.
ધોળી તો લાગુ છું, જો ને.
ધોળા તો આપણે લાગી જ છે એમાં.
અરે હું તો
આમાં તો ધોળા લાગે.
આ તુંય લાગશો તોળો, આ લાગે તોળો, બધા લાગી છે.
ઈ તો કેમેરો એવો હોય તો
કેમેરો આપણો ચોખ્ખો જ હોય.
કાંઈ નહીં, ચોખ્ખો છે.
એમની કેમેરો લાઈટ હોય તો મસ્ત.
બે
શું કેવું મારે મારા? તો ગાઈસ, તો અત્યારે મારી મારી આઈડી છે નિશાંત વરિયા, ઇન્સ્ટાગ્રામ આઈડી.
ચાલો થાય.
નો, આ
કેટલા હજી તો છે નવી બનાવી.
નહીં, મારા વીડિયો મારા એકસો ને એક ફોલોવર છે હજી.
તો ગાઈઝ, અમારી જો હવે ઇન્સ્ટાગ્રામ આઈડી નો આવે છે. જો આની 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 ઇન્સ્ટાગ્રામ નિશાંત વરી, આની ઇન્સ્ટાગ્રામ તારી
નિશાંત વરિયા. અને મારા ફોલોવર એટલા બધા નથી, ખાલી એકસો ને એક જ છે.
મારી આર ખસત,
બોલ.
આર ખસત્યા.
આની
મારું મોઢું શું કરવાનું એકસો
તારી તો કે
મારી નથી ભાઈ, આપણી યાર ખસત ક્યાં છે.
શું આર ખસત
અને આની આની તો કોઈ આઈડી હોય. કોણે કીધું આની આઈડી હોય?
મારી યુટ્યુબ ચેનલમાં એ ચેનલમાં ચેનલમાં આઈડી છે.
યુટ્યુબ ચેનલમાં છે પણ વિડીયો નથી, એમ વિડીયો ડિલીટ કરી.
છે એક.
ડિલીટ, મારા પપ્પાએ ડિલીટ કરી.
બંધ થઈ ગયો એલા.
હું તમને દેખાડી અને મારું ડાન્સ ક્લાસીસનો વિડીયો.
જો હમણાં આઈડી દેખાડું.
ગાઈસ, તારું શું આ બધું ધોળું થઈ, આ બધું લાલ થઈ ગયું.
જો ગાઈસ, તો આ છે મારી આઈડી. દેખાતી જ નથી, દેખાતી જ નથી,
તો ગાઈસ, હવે જો આ નિશાંત વરિયાની આ આઈડી દેખાડું હું તમને.
પણ દેખાતી જ નથી, દેખાતી જ નથી.
જો
નિશાંત વરિયા એકસો ને એક ફોલોવર્સ.
દેખાય છે?
હા, દેખાતી.
બહુ પાણી લઈ. જો આપણે એના વિડીયો જોયું.
અરે યાર, મારે વિડીયોની ઇન્સર્ટ અવાજ તો કર, અવાજ વગરના કોઈ વિડીયો કેમ પણ ગાઈસ, મારા વિડીયો એકદમ સુપરસ્ટાર. તો ગાઈસ, કોમેન્ટ કરજો નિશાંત વરિયાની
આઈ ભાઈ,
તો ગાઈસ, કાકાની કઈ આવ્યા નથી, તો આપણે હવે જાવી.
આઈ કોણ હશે.
જોયું, હાલો હાલો હાલો. હજી તો નથી આવ્યા કાકાની. જો તો ગાઈસ, હવે અમે પાછા ફાર્મ પાસે જાવી. ચાલો હાલો, અમારે
તો ચાલો, અમારું ફાર્મ દેખાડીએ, ફાર્મ દેખાડીએ. ચાલો
ફાર્મની ટૂર કરાવી દઈએ.
ચલો હર હારા કામ
ચાલો, અમે અમે તમને ફાર્મની ટૂર કરાવી દઈએ. જો આ વિડીયો જોવા જેવો છે.
દેખાય
नहीं है मेरे दोस्त, ज्यादा बात करो तो पागल, कम बात करो तो घमंडी, काम की बात करो तो।
मतलब ही ऐसे ऐसे लोग हैं,
नहीं है मेरे दोस्त, ज्यादा बात करो तो।
आप में से कोई होगा कैसे लोग रहते हैं यार, घमंडी और ज्यादा बात करो तो मतलब ही भुलाई गई।
રે ને રે ને.
कम बात करो तो घमंडी।
જો
પણ હું પાગલ છે, હું પાગલ છું નહીં હો, ખોટું બોલે.
આ પાગલ જ છે ગાઈસ. હા હા હા, તું છો, તું છો, તું છો, તું છો, તું છો.
ઈ જ પાગલ છે. તું જ છો પાગલ, તું પાગલ છે, તું પાગલ છે. જો ભાઈ, આટલા હારા વિડીયો બનાવે અમને, આટલા હારા વિડીયો બનાવે તો કોણ પાગલ કહેવાય એ કે કોણ બોલાવે?
બોલા બોલાવે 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 તું
આ બબલુ કેમ પાછળ પાછળ હાલે?
ઈ પોપુ વાલે એમ આવે
હે તારા નેટ
હો.
હા, મારા નેટ ફૂલ આવે છે.
એ રાજેશ નેટ છે, એમાં એમાં મેં વિડીયો બનાવેલા છે, નહીં લગભગ
અમારે
હા, ખબર છે.
થોડાક આગળ જઈને
ટીવી કેટલે ઘંટા વાળા
અમારી માં જોઈ.
વાત.
વોટ્સએપ કેટલે ઘંટા ચલાતે હો? પાંચ.
જો ગાઈસ, એક વાત કહું,
તો પાંચ કલાક વોટ્સએપ વાપરે. હે બાપ રે, તો બસ.
આ આ છે ને મારા મામાનો છોકરો મોટો છે ને નાનો છે.
અરે મામાનો ન- હા, મામાનો.
અને જો આ શું કે છે કે આ મોટાનું નામ છે ને, વાળ મોટા છે ને, રટિયાળો કીધું આને.
અરે યાર, હું પાગલ હતો.
તો ગાઈસ, હવે હવે તમને લાસ્ટ ફાઇનલી ટૂર કરાવવામાં આવશે ફાર્મનું. તો પેલા સનસેટ દઉં. માત્ર પચીસો રૂપિયા. આમ જાને
પાંચ ઘંટા.
ઘંટા
ઘંટા આગળ
ઘંટા શું છે? હે, શું છે?
જો આવા નખરા કરવા મળ્યું અહીંયા. યસ, હાલ આમ ટૂર કરાવવાની.
અરે વિડિયો બનાવું તો
ચાલો ફાર્મનું ટૂર કરાવવાનું.
તો ફાર્મની ગાઈસ, અમે ફાર્મ ફાર્મમાં જઈએ છીએ અત્યારે, ફાર્મની ટૂર કરાવી.
આની પછીનું અમારું આ ફાર્મ પછી અમારું ફાર્મ આવવાનું. આ તો ગાઈસ, હવે આપણું ફાર્મ આવશે. અને હવે અમે આ ગ્રીલ ખુલ્લી છે નહીં.
નહીં, હજી ઈ નથી.
હવે અમે નાવા જઈ રહ્યા છીએ.
હા, ઈ હા તો ફાર્મ
તું જાજે, અમે પછી ફાર્મની ટૂર કરાવી લેવી.
અમે પેલા ફાર્મની ટૂર કરાવશું. તો ગાઈસ ગાઈસ ગાઈસ,
આવો ગાય ગાય.
તો અમે અત્યારે ફાર્મ દેખાડવા જઈશું.
હા, અમારી ચાર ગાડી
હા, અમારે આ એનું અંદરનું વ્યૂ તો જુઓ, આવતા વેન્ટર. આ એન્ટર છે,
અમારું સ્વાગત કરવા આટવા રાખ્યું.
એન્ટર છે.
તો ગાઈસ, કોણ ક્યાં બોલે આ
ઈમાજ ભાઈ બોલે. પપ્પા, હું આને માર્યું. પપ્પા, પપ્પા,
તો ગાઈસ, હવે અહીંથી ઉપર ચડીશું. લિયો ટૂર નહીં કરાવવું.
આ દેખાડ દે. આ પોદામાં
બોલા.
હા,
તો ગાઈસ, અમે અત્યારે સ્વિમિંગ પુલમાં નાતા હતા તે તો દેખાડી જ દીધું તમને.
ક્યાં દેખાડી દીધું એ પાછળથી.
હવે ને આવતા ને ને ઓલી બાજુ બારા.
અમારે નાવા જવાનું.
આ વાત નહીં.
તો ગાઈઝ, અમે રાત રાતનું જમવાનું થઈ ગયું પૂરું અને હવે અમે પાછા પુલમાં પુલમાં પડવાના.
અત્યારે અત્યારે ગાઈસ કેટલી ઠંડી વાય તમે.
અને ગાઈઝ, દસ વાગે અત્યારે હમણાં જ તે એક કલાકમાં એક કલાક સુધી છે પુલમાં. તો ગાઈઝ, હવે આપણે કાલનો વ્લોગ કાલે જોશું. અહીંયા નથી, કાલે બાર કલાકનું ફાર્મ છે. તો અહીંયા હું એન્ડિંગ આપી દઉં તમને. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા રહેજો. મેં સવાલ પૂછ્યો ને એ આખો વ્લોગમાં સવાલ હશે, એ તમે કહેજો.
Bye guys.
By.